મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે અમે જાવી છે ક્યાંક
ક્યાંક જાય મોબાઈલ બાજાર.
અરે મોબાઈલ બજારમાં. વજન
જેટલો વજન
બોલ
જેટલો વજન હશે એટલા નહીં મળશે. હવે ટ્રાય કરવા જાય છે કેવા ગિયર છે.
એવી સિસ્ટમ ગોઠવેલી છે મોબાઈલ બજારમાં. જોવા જાય છે કેવા ઇયરફોન છે, લેવા નથી જતા, જોવા જાય છે.
લઈ એટલે ગયા.
અને આ ચોમાસાના માહોલમાં પહેલી વાર જોવા મળ્યો છે તડકો. પકડ કે બોલ, પકડ કે બોલ. અત્યારે હું આવી ગયો છું દોસ્તારના ઘરે. ઈ અત્યારે જો બેઠો છે અને આ ભાઈ ફોનમાં રમે છે અને ટીવીમાં કરે છે નિલેશ કોટડિયા. ક્યારે શરૂ કરે આપણે નિલેશ કોટડિયા ભાઈનો પોડકાસ્ટ. શું તમને કેવું લાગે છે નિલેશભાઈ કોટડિયાનો પોડકાસ્ટ જોઈને?
મસ્ત. હજી બાકી જ છે, જોવા તો જો.
તમને આમ હરખ થાય છે કે નહીં?
ફૂલ.
હવે જ્યારે આ નીકળશે ને ત્યારે ચાર ગાડી, ચાર ટાયરવાળી ગાડી જ આવશે. આ આખી સ્ટોરી બહુ શોર્ટમાં કહી દીધી છે. શું એની પાછળ આખી કહાની છે જાણવું છે.
એમાં એવું હતું, મારા ફાધર પાસે છે ને પલ્સર ગાડી હતી બજાજની.
હળવો તો.
આ ભાઈ ઉંદરડી પીગળી છે, જો હું તમને બતાવું એના ઘરમાં. ક્યાં છે આમાં મોઢું ક્યાં?
હા રે ભાઈ,
આ જો ઠેકડા માટે દેખાય તો
અહીંયા છે, અહીંયા છે, અહીંયા તો ને રે.
ક્યાં છે? રોટલી ને મરસું ખાય.
બધું ખાય, મૂકવા જવાની છે ને.
ગઈ ક્યાં? આઈ રે, તારો હગઈ બહાર આવશે.
હા રે,
જોરી જોરી ક્યાં ગઈ? આઈ રે, ઉની ઉની ભાગે.
શું મસ્ત છે એ.
ઓહ હે, વાતાવરણ તો જો,
એક નંબર છે ને.
આવું વાતાવરણ તો કોઈ દી સાપુતારે નથી જોયું. કાલા
અમારા સદાય આવવું જોઈએ ભાઈ, અમારા જંગલમાં આવવું જોઈએ.
એ હું છે ને ધાબે ચડીને આયા ગયો તો અહીંયા આ ગેટ ઉપર
રાતે કેટલા વાગે? બે વાગે, અઢી વાગે ભેળ બનાવી.
રાતે અઢી વાગે. અને ત્યાંથી જો ને તો સામે વાળા મકાનમાં લાઈટ શરૂ. હવે કયું સામેનું મકાન હોય કોણ કહે? હાલા તું તારી ઓડિયન્સ ને કઈક કે.
કાંઈ નહીં, જો આપણે કાચ ફોડ નાખી ગાડી ખાઈ.
આજ ગાડી ભટકેડી કાં તે? ક્યાં ભટકેડી બતાય?
ખટરા વાળા
ખટરા વાળા અડાડી તે ખટરા ને અડાડી?
મેં ખટરા કરી.
ક્યાં ભટકેડી?
હા તો ને
હા તો હવે ત્રણસો રૂપિયાની કાસ આવે. અત્યારે હાલતા હાલતા એમ ડાંગ પોગી ગયા છે. જો
જો ભાઈ, ડાંગની મજા છે ભાઈ, તમે જોઈ લો ડાંગ.
ડાંગ સામે ભાભા હેલા આવે. ઓહો હો, આ કા ખિસકોલી બોલે છે મસ્તીની.
કુદરતના ખોળામાં આવી ગયા છે ભાઈ, કુદરતના ખોળામાં.
અમે જો ગૌશાળા છે.
હાલે અંદર અંદર જ જવાનું.
હલો હલો ભાઈ, કૂદીને બહાર નો આવ્યો.
નહીં નહીં,
શિંગડા બહુ મોટા, મને લાગે બીક. ઓલી જો અડધી વહી ગઈ અંદર. જો ભાઈ બગલો, તમે કોઈ દી જોયો નહીં હોય, હું બતાવું. એક, બે, ત્રણ, ચાર, ઘણા બગલા છે આની જેવા ધોળા ધોળા.
હવે આપણે આવી ગયા છીએ સાપુતારામાં.
હવે આપણે આવી ગયા છીએ સાપુતારા. હું ફોટો પાડશો?
તમે ક્યારે જોયું નહીં હોય, તમે તમે તો ક્યારે આવ્યા નહીં હોય. આ છે તમારું સાપુતારા.
હા, અમે સાપુતારા આવ્યા, તમને બતાવે.
ટહેલવા નીકળ્યા છે, કુદરતના ખોળામાં પહોંચી ગયા.
લીલું લીલું જ છે બધું, આમ જો. ઓહો,
કપડાય લીલા જો ખરું તમે.
લીલા લીલા, આના કપડા લીલા, ઓલાને પીળા ધોળા.
ફોન આવવા મળે, અમને કેમ ન લઈ ગયા તો
કોને આવે છે મારા ફોનમાં તો. ઓહો, વાતાવરણ તો જો ખેલ કરી. ઓ બાપા, એ તળાવ કેટલું ઊંડું છે. તળાવ નથી, આ તો પાણી ભરાયેલું છે. કોનો? ના રે ના, ફોટો ન થારો.
હા
મોકલજે.
ગાઈસ તમે કયો કેવો ફોટો આવ્યો છે? ગાઈસ કયો તમે કેવો ફોટો આવ્યો એ દેખા. ન થારો આવ્યો ભાઈ, ન થારો આવ્યો.
માલદીવ એવું લાગશે. ફોટા પાડ લે, ફોટા પાડ લે ભાઈ, ફોટા.
ફોટો માર લે માલદીવ સાહેબ, ફોટો માર લે, સ્ટોરી મૂકવાની છે માલદીવ સાહેબ.
માલદીવ
પાડાલ મસ્તીનો ફટાફટ. અમે આવી ગયા છીએ માલદીવ. તમને જો સાપ બતાવું.
અણીદાર છે આ તો, અણીદાર છે.
આ માલદીવ્સ નું પાણી
જોઈ લો, માલદીવ નો ફેમસ સાપ છે અહીંનો. આ તમે નહીં જોયો, તમે જોયો નહીં.
ગુમ આમ સુમ અંદર વહી જાય એટલે દુખતું જ રહી જાય.
પેટમાં નો નખાય ભાઈ. આ
આપણે દરિયામાં નાખશું પાણો.
પાણો નાખો દરિયામાં પાણો. માલદીવ્સ માં નાખો પાણો ને લાકડું. આ ધડુમ.
હમણાં હાડકું જોવા મળી ગયું છે ભાઈ.
જોઈ લો એટલે
ઓ હાડકું હાડકું ભાઈ. અરે અરે, આ હેનું હાડકું?
અવશેષ અવશેષો મળી ગયા છે ભાઈ. અમે આવી ગયા છીએ મોહનજો દડામાં.
કીડિયા લોકો.
મોહનજો દડામાં હાડકા
આ ડ્રેગન નો, ડ્રેગન નહીં, ડાયનોસોર, ડાયનોસોર, ડાયનોસોર નું હાડકું.
ડાયનોસોર નું છે. મોહનજો દડામાં આવી ગયા, મોહનજો દડા.
આનું હાડકું છે ને.
હા, મોહનજો દડામાં આવ્યા છીએ ભાઈ. માલદીવ ને ભાઈ થોડુંક સાઈડ રાખીને આપણે મોહનજો દડામાં આવી ગયા.
આ નાગરવેલ ના પાન, પાન ખાવું હે?
ના ના, નાગરવેલ નથી ભાઈ.
માલદીવ્સ માં નાગરવેલ નું પાન. એ ખડ ઉગ્યું જો માલદીવ્સ ના દરિયામાં.
કોકનું ગોદડું આયા ભાઈ છે, જેને હોય લઈ જાય છે.
કોકનું લુગડું પીડ્યું. તારું નથી ને?
ના, મારું નથી ભાઈ.
આપણે પંચીલ બંડાની ખાડીમાં જવાનું. એ તમને પંચીમ બગાડ લે.
કઈ ખાડી? પશ્ચિમ બંગાળની. તો ડાયનાસોર નું મોઢું, આ ડાયનાસોર નું મોઢું છે ને, આ એનું શરીર છે. બધું બળી ગયું, એના હાડકા બાડકા કાળા પડી ગયા, હળી ગયા.
આમાં ડાયનાસોર ના પપ્પા.
ખડાઓ પણ
હવે અમે હાલતા હાલતા આવી જશે પશ્ચિમ બંગાળની ખાડીએ.
હમ એમી તો જોઈ નહીં હોય પછી.
બતાવો આગળ
બહુ આગું પડી જાય તારી માસીને.
કટ કટ
ક્યાં બહુ આગું પડી ગયું,
ફરી ફરી નામ જો
એ આપણે ઘણા દેખ.
નજીક જ છે. આ જો સુંદર નજારો, આની આનું ઘર, બાય ગટર, નેચર જોવો તમે, વેધર, નેચર.
હા, નેચર જોવો તમે ખાલી, નેચર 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 જોવો તમે ખાલી.
આ રોડ ક્યાંનો છે? આ ક્યાં જાય? આમ ક્યાં જાય?
હીરાબાગ
જોઈ લો તમે. ઓહો, માસલ ડોલ્ફિન છે, ડોલ્ફિન.
ઓ હે, ડોલ્ફિન ક્યાં છે? ડોલ્ફિન
ઈ બતાય નહીં, તમે ખાલી જોવાનું હોય આમ.
બહુ લાંબી નહેર છે,
ઓ શાર્ક, મને શાર્ક બતાણી, તને નહીં બતાણી હોય,
ખાડી છે બહુ લાંબી.
મને જલપરી દે
આ જો જલપરી આયરી,
પણ તમને નહીં બતાય ગાઈસ, કેમ કે કેમેરામાં નો આવી,
જો હાલે, જો જો જો
ફોકસ નો થાય કેમેરો.
ફોકસ નો થાય.
જલપરી નો દેખે.
જેને બતાય એને જ બતાય, ભાગ્ય હોય.
વીજળી વાળી કઈ પરી આવે?
વીજળી વાળી પરી આવે,
એ વીજળી છે ભાઈ.
વીજળી નહીં પરી આવે,
વીજળી હશે.
કરંટ લાગે ને કઈ પરી કે
બંગાળની ખાડીએથી નીકળી જા પાછા માલદીવ જાય છે. રસ્તામાં માલદીવ આવે છે મારે.
અને પછી ઓલું આવશે મોહનજો દડો.
મોહનજો દડો, આ ડાયનાસોર ના અવશેષો આવશે.
એની ગટર, એની તમારે ભણવામાં આવતું છે, એની ગટર વ્યવસ્થા બહુ સારી હતી. જો આવડી આ જ છે.
એ આવડી આ કમો બતાવો ગટર ગયો.
જોરે
જો રે,
નહીં જોયું
જો આ ડાયનાસોર ની પોટી સિનેમેટિક લઈ લો તમારે હાટું.
તમે, ક્યારે નહીં જોયું.
તમે ક્યારેય નહીં જોયું. દેશ બાગોથી ભરાઈ ગયું છે.
હવે ઇન્ડિયન ગેટ જોવા જોર્યો, આમ ઇન્ડિયન ગેટ છે, પણ તમને નહીં બતાય.
આ આયરો ભારત ગેટ. જો આ ભારતનો ગેટ છે, ઇન્ડિયન ગેટ, દિલ્હી વાળો.
કલર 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 ધોવાઈ ગયો છે અત્યારે, કલર ધોવાઈ ગયો છે અત્યારે, નવો કરવાનો તમને વરસાદ સીઝન પૂરી થાય
સોલાન જોવા ગયો છે,
હા
પછી.
ટેન્ડર બહાર પડ્યું છે.
ઇન્ટરવલ છે અત્યારે.
જો તમે આમાં કમળ
ધરતી ઉપર તો ખડ જોયું છે, પણ પાણીમાં ખડ છે જોવો.
જો
અને સામે જો થોડુંક જ આગળ માલદીવ છે. એ ઓલા પહાડ હમણાં નહીં બતાવે.
તમારે ફ્રીમાં નાવવું હોય તો અહીંયા આવી શકો છો,
માલદીવ્સમાં.
અને જો થોડુંક સારા પાણી નાવું હોય તો પચાસ રૂપિયા ટિકિટ છે.
હા, ખડ વાળા નહીં નવરાવી, ઓલા હારા હારા પાણીમાં નવરાવી.
જોવા તમે ખાલી મોજા આવી, જોવો તમે ખાલી મોજા આવી જો.
ઓલામાં આરા પચાસ રૂપિયા ફ્રીમાં,
હા, મોજા એટલે મોજા.
આમાં પચાસ રૂપિયા, આમાં ફ્રીમાં
હમ આનો ભાવ ફ્રી અને ઓલાનો ભાવ પચાસ રૂપિયા.
અને સિનિયર સિટીઝન માટે ફ્રી છે, એમાં ગમે પાણી.
હા,
ખાવાનું મળે રે ખડ પશુઓ માટે.
એ કોકનું પ્યાજ પીડ્યું, ડાયનાસોર નું હશે,
હમ ઝારા કંપની નું. ઓહો હો
ડાયનાસોર નું છે.
ઓહો, કાપડ એવું ને એવું છે ભાઈ.
હા
ત્રણસો રૂપિયા. વાહ ભાઈ વાહ.
પેર જ ને, ઈ પેલા માણસ હતા, ડાયનાસોર એ પેલા માણસ હતા.
હવે શર્ટે મળી ગયો છે ભાઈ, પેન્ટ તો મળતા પણ શર્ટે મળી ગયો છે.
હા ઈ તો જાંગ્યો જાંગ્યો છે, તો જાંગ્યો.
જેક્સ વાળો અવશેષો મળી આવ્યા છે.
અમે આ નેટ રમત કરવી છે. પેલા આવ્યું ડાંગ,
પેલા આવ્યું ડાંગ, હા ડાંગ,
પેલા ડાંગ એવું, પછી ગૌશાળા આવી ગાંડી
પછી ગઈ ગૌશાળા
આ દમણ આવે, આ દમણ આવશે.
ગીરની. હવે થોડું દમણ આવે.
આપણે ઘરે જઈને પછી આવે દમણ.
પછી ગાંડી ગીર આવ્યું, ગાંડી ગીરની ગાયો આવી. પછી આ દિલ્હી ગેટ, પછી માલદીવ, પછી પશ્ચિમ બંગાળ ગયા હતા ડાયનાસોર ની વાત કરતા કરતા. મોહેન્જો દડો એવું તો. હા સોરી ગાઈસ, અમે બહુ લાંબા ટૂંકું ફરી લીધું.
હા,
હવે આ ઇન્ડિયા એક્સપ્લોર કરવાનું રેવા દઈ, હવે બહાર જાવ.
કેમ કે શબ્દો ખૂટી ગયા થોડાક.
શબ્દો ખૂટી ગયા. જો ગટરની પાઇપલાઇન,
તો અહીંથી અમારી ઓલી જી વેગન ગઈ ત્યાં અહીંથી.
આ જી વેગન ટ્રેક્ટર, કુંડી, જો સ્વિમિંગ પુલ ભાઈ દુબઈનું
હા, open open નેચરમાં.
open swimming pool. હા નેચરલ. જાવું છે ત્યાં
નહીં નહીં, અત્યારે રહેવા દો, ટાઈમ નથી. આપણે ઘણા દેશોમાં જવાનું,
લાંબા ટૂંકા દેશ ફરવાના.
હાલી હાલી કરવાના પાછા.
હાલી હાલી ના પગ યાત્રા કરી છે.
ઘણું બધું સ્ટ્રગલ કરવાનું છે.
હા કબૂતરે માથે છે, તમને લાગશે દેખાય નહીં. ફૂલ નેચરલ પોદળાની વાત હવે. તમને એક રસ્તો બતાવું, એ છે ને એક વળાંક વળો ને એટલે ડાયરેક્ટ ગોવા નાખી દે.
ગોવા લઈ જાય.
હા ગોવા જો, હા શોર્ટકટ રસ્તો છે.
કોઈને ખબર નથી આ શોર્ટકટ ને એમને તો વાત
આ સીધે સીધો પકડી લો ને એટલે ગોવાની પાછળ નાખી દે, કોઈને કહેતા નહીં.
કહેતા નહીં, કોઈ કહેતા નહીં, પર્સનલ છે આ બધું.
પર્સનલ છે
તો મિત્રો અત્યારે ડાંગમાં અમારું હાલે છે ફોટોશૂટ.
શૂટિંગ. અને આપણો ભાઈ
ફોટોશૂટ હા અમારો હીરો જેવો તૈયાર થાય છે.
હાલો
હવે એના એકના ફોટા બાકી રહ્યા, તાર પાડવાના છે?
પાડવાના જ છે ભાઈ. અને આપણો ભાઈ આવી ગયો છે આપણો.
પાડવાના જ છે, પાડવા. આપણો ભાઈ આવી જશે,
એને કહેતા ફોટો શૂટ એને કહેતા
ચુમ્મી આપ દે.
હમ
તમને એક વસ્તુ બતાવું જોરદાર, અમારા સ્વાગત માટે બેઠી છે. અમારો મિત્ર છે કુશ, સ્વાગત કરે છે અમારો. હાથ જોડો મિત્ર, હાથ જોડો,
હા, આમ કર.
હેન્ડશેક કરો, હેન્ડશેક. હાથ લાંબો કર, હેન્ડશેક. ઇંગ્લિશમાં નથી ખબર પડતી. હાથ મેળાય.
નહીં નહીં,
ઓલો કોકની હારે વાત કરે છે ડાંગમાં આવ્યા પછી.
જોઈ લો ઝાડવે, આમ જો ઝાડવું જોઈ લો ખાલી તમે, શણગાર્યું જો તમે ખાલી.
ઓહો ઝાડવું શણગેરું ઓ ભાઈ,
હે આજે તો રેકોર્ડ કરી નાખ જરૂરી.
જાંબુડો ભાઈ, જાંબુડો છે.
જાંબુડન ઝાડવા. આ જાંબુડન ઝાડવું છે.
હમ
માં ઘરે જ પડી છે.
ડાંગમાં જોવા મળે છે જાંબુડાના ઝાડવા. હવે અમે જઈએ છીએ અમારા ઘરે.
હે
તમે તો ક્યારે નહીં જોયા હોય જાંબુડા. જોઈ લો ખાડ.
આ જો ઓલી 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 ખાડી, બંગાળની ખાડી,
હા, અહીંથી નીકળે છે ડાંગમાંથી.
ઓલી ગટર વ્યવસ્થા. હું હું કેમ બોતડો એ ગટર વ્યવસ્થા એ આવી રહી જુઓ.
અને બોડી ગાર્ડ તો હારે છે ભાઈ.
હા બોડી ગાર્ડ આવે હોય બાઉન્સર. કાંઈ નહીં, હાલો હવે અમે ગાડી પકડીને જઈએ સીધા ઘરે. સુરતથી અમે બહુ દૂર છે, ડાંગ ઘણું આઘું છે, સો બસો કિલોમીટર આઘું છે.
કે ભૂખ લાગી ગઈ હવે. હા, ભૂખ લાગી ગઈ છે અમને બેને.
હમ પણ આપણે હારીને જ જઈશું.
અને અમે હાલીને નહીં જઈએ, હું ગાડી લઈને આવ્યો છું, ગાડી લઈને જાય.
અને આપણે તો બોલેરો મંગાવી લીધો છે ભાઈ.
અત્યારે હવે અમે જઈએ છીએ ઘરે. આ જાઓ બીજું તળાવ. હા અને સો રૂપિયા ટિકિટ રાખવાની આપણે. હો હો. અને ગઈ જાવ તો પચાસ રૂપિયા.
હવે ઓલો જે ચશ્મા વાળો હતો ને ઈ હરિયો, અને અત્યારે બીજો જે હતો વ્હાઈટ ટી શર્ટ વાળો ઈ આપણો જઈલો, જઈલો ગાંડો. એક થી એક અમારી પાસે ચડિયાતા છે, તમે વાત ન પૂછો. કાંઈ નહીં, હાલો અત્યારે તો અમે જાવી છીએ ઘરે, ઘરે જઈને મેળા આપણે ખાઈ પીને જાવું ક્યાંક. ક્યાં જશો? ના ના, આ જુઓ મોબાઈલ બજારમાં સેલ છે, વજન ઉપર ઇયરફોન વેચે છે. ટ્રાફિક જો, ઓહો, એનું નામ શુભ કરીને છે. એ વજન ઉપર આપણે ઇયરફોન વેચે છે મોબાઈલ બજારમાં. ત્યાં લાઈનમાં ઉભો હતો, કેટલા કલાકથી ઉભો હોય કોને ખબર. શુભ કરીને છે. અગિયાર બાર અગિયાર બાર હારે હતો. ઘરે હું આવી ગયો તો નાસ્તો બાસ્તો કરી લીધો, જમી લીધું, એટલે હવે જાઉં છું મોટા વરાછા કેફે નાઇન સ્ટોરીમાં. દોસ્તાર વાટે છે એટલે જઈને ઘડીક પછી આવી નિરાતે ત્યાં જઈને મળવી. અત્યારે અમે કેફેમાં આવી જતા, નાસ્તો બાસ્તો કરી લીધો અને બહાર ઊભા વાહરવા. હું આ અને કોયલો ફોનમાં વાત કરે છે કોકની હારે. હાલો બતાવો કોની હારે વાત કરશો?
હલો.
તો મિત્રો હવે વાગી ગયા છે અગિયાર ને હું જાઉં છું ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ. ઘરે જઈને એડિટિંગ કરવાનું છે, પછી હુઈ જવાનો. તો હવે આપણે ડાયરેક્ટ મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.